મારું નામ છે દીપકભાઈ મંગળભાઈ મારું મારી દીકરી છે રીના ઉર્ફે તુલસી ધવલભાઈ જરીવાલા એને આ લોકો આખા ઘરે એની બે ફોઈ એના બે કાકા એની સાસ પછી મારા જમાઈનો ભાઈ નાનો એના પપ્પા એ લોકોએ ત્રાસ આપીને નીચલી જાતિમાં ઢેઢી ડેઢી કહીને ત્રાસ આપતા હતા વારે ઘડીએ હું હિન્દુ મેઘવાડ છું અને સામેવાળા ઝરીવાળા છે તો લવ મેરેજ છે એ લોકોના એ છોકરા માટે મારી છોકરીએ જ્યાં અમારી સમાજમાં સગાઈ કરી હતી એ સગાઈ પણ એ તોડી નાખાવી મારા કાન પર વાત આવી હું ચૌદ વર્ષથી જેલમાં છું મર્ડરના કેસમાં હું અત્યારે પેરોલ પર આવ્યો છું હું પેરોલ પર અગાઉ આવ્યો હતો ત્યારે મને વાત મળી કે મારી છોકરીનો અફેર બીજી જગ્યાએ ચાલે છે તો એ સગાઈ તોડવા માટે આગાડી બી એક દવા પી ગયેલી એ મને એમ થયું કે કદાચ આજે નાનું પગલું ભર્યું જોઈએ કાલ ઊઠીને મોટું પગલું ભરે તો અમારી સમાજમાંથી મેં એની સગાઈ તોડાવી નાખીને આ છોકરા સાથે લવ મેરેજ કરાયા કોર્ટ મેરેજ કરાયા પછી એસએમસીની અંદર જે ફોર્મ બહાર પાડેલા સમૂહ એમાં ગયા વર્ષે સમૂહ કરાયા એનું હમણાં વચ્ચે એના બાળક બી હતું બાળક આ લોકો પઢાઈને મારી છોકરીને એટલી ટોર્ચર કરી રહ્યા લોકો જાતિ વિશે ડેડી લાવ્યો ડેડી લાવ્યો આપણામાં લાવતી તો આમ ને તેમ છોકરાનો એમાં કોઈ વાક નથી કેમ કે છોકરાને તો બધી જ ખબર હતી મારા ઘરે આવ્યો ત્યારે ખબર હતો કે હું ઝુંપડપટ્ટીમાં રહું છું ગરીબ માણસ છું આત્મહત્યા તો નહીં કરે મારી છોકરી મારી છોકરી મને એમ લાગે છે કે આ લોકો મારી નહીં કીધી મારી છોકરી બસ મારી તો એટલી જ માંગ છે કે મને ન્યાય મળે ને પોલીસ જે એનો આ લોકો મારી છોકરીની ઉંમર હતી પચીસ વર્ષ એનું નામ છે રીના ઉર્ફે તુલસી